કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. ગાયત્રી કટલેરી મોલ આજે તમારી માટે લાવ્યું છે પ્યોર પિત્તળમાં ફૂલ ડિનર સેટ, જે લક્ઝરિયસ ડિનર સેટ આવે ને દીકરીના કરિયરમાં આપવા માટે, તો તમને બતાવી દઈએ મસ્ત. તો આપણે પેલા એક નજર ફેરવી લઈએ. જોઈ લો, બહુ મસ્ત. જોઈ લો, પેલા એક નજર ફેરવી લઈએ. જો આ કડાઈ આવશે અને કડાઈ કરેલી આવશે, અંદર તમારે ખાટું પણ બનાવી શકીએ. જોઈ લો, નજર પેલા ફેરવી લઈએ, પછી તમને સમજાવું કઈ કઈ વસ્તુ આવે, શું શું આવે. દીકરીને કરિયરમાં આપવા માટે નવા ઘર મકાન બનાવે લક્ઝરિયસ અને પ્રીમિયમ સેટ જો તમે ગોતતા હો તો આવી જાઓ ગાયત્રી મોલ પાલીતાણામાં. જો બધી વસ્તુ લક્ઝરિયસ રહેવાની છે. જગ, ગ્લાસ જોઈ લો, ત્રણ બાઉલ આવશે મસ્ત મજાના. જોઈ લો ચમચા, જોઈ લો સર્વિંગ ચમચા, બધું આવી જશે. હવે તમને વ્યવસ્થિત બતાવી દઈએ. જોઈ લો, વાત કરીએ તો આવી બાર વાટકી આવશે, એ પણ મસ્ત મજાની નકશીવાળી છે અને એકદમ હેવી વેટમાં આવશે. જોઈ લો, જોઈ શકો છો, એકદમ જોરદાર મટીરિયલ છે અને એકદમ હેવીમાં આવશે. કંપનીની વાત કરીએ તો લીલી કંપનીનું આવશે અને એકદમ હેવી અને પ્યોર ચોવીસ કેરેટ શુદ્ધ આવે તો જ બકે. જોઈ લો, પછી આ તરભાણી ડીશ આવશે. તરભાણી, જેને મિષ્ટાન ડીશ કે કોઈ તરભાણી ડીશ કે, જોઈ લો, આ પણ એકદમ નક- નકશી માટે આવશે. એકદમ લક્ઝરિયસ અને પ્રીમિયમ છે. કોઈ આપણા ઘરે ગેસ્ટ આવે ને ડાઇનિંગ ટેબલ ઉપર આપણું મૂક્યું હોય એટલે એકદમ એન્ટ્રી જ પડે ને પૂછે ક્યાંથી લાવ્યા. જોઈ લો, ત્રણ બાઉલ આવશે આવા હેવીમાં, ત્રણ બાઉલ આવશે એકદમ નવીન મજાના. જોઈ લો, છે ને મસ્ત મજાના? જોઈ લો, એકદમ પ્રીમિયમ આખી વસ્તુ જુઓ. ખાલી આપણા ડાઇનિંગ ટેબલ ઉપર એમને એમ પડ્યું હોય ને તો પણ આમ જોરદાર લાગે. જોઈ લો, થ્રી પીસ બાઉલ છે. જો નજર ફેરવા આવી જાઓ, જોઈ લો, ફોકસ કરો. થ્રી બાઉલ આવશે એકદમ મસ્ત મજાના નકશીવાળા. જોઈ લો, પછી સર્વિંગ ચમચા આવશે. જોઈ લો, આ સર્વિંગ ચમચ આવશે. આ ત્રણ બાઉલમાં ચાર ચમચા આવશે, એક એક્સ્ટ્રા આવશે દાળનું, રાઈસનું. પછી આવા બાર ચમચા આવશે. જોઈ લો, બાર ચમચી આવશે. મસ્ત મજાની ચમચી રહેવાની છે અને ફૂલ ગેરંટી, પ્યોર પિત્તળમાં આવશે. જોઈ લો, પછી આ હાંડી ટાઈપ કડાઈ, આમાં તમે બનાવી પણ શકો અને આમાં ને આમાં તમે પીરસી પણ શકો. આ ચૂલા, ગેસ બધા ઉપર ચાલશે ને એકદમ નવીન મજાનું રહેવાનું છે, જોરદાર. પછી વાત કરીએ તો ગ્લાસ આવશે છ. જોઈ લો, ગ્લાસમાં વેરાયટી જુઓ, એકદમ યુનિક અને એકદમ એન્ટિક વેરાયટી છે. બહુ મસ્ત મજાના ગ્લાસ રહેવાના છે. એ પણ છ આવશે. આખો પૂરો છ નો ડિનર સેટ જ આવશે. જગની વાત જ જવા દો. ઓહો હો, એકદમ યુનિક, એકદમ એન્ટિક. આમ કેવી રીતના વખાણ કરવા છે ને, એકદમ મસ્ત મજાનું. તમને મનમાં થાય છે ને કે લઈએ જ લઈએ, તો આવી જાઓ ગાયત્રી મોલ પાલીતાણામાં. કાંક તમારી દીકરી બાને આમ પ્રીમિયમ અને લક્ઝરી વસ્તુ આપવી હોય તો. જોઈ લો, પછી થાળી આવશે મોટી છ, એ પણ એકદમ નકશીવાળી આવશે અને પ્યોર પિત્તળ ચોવીસ કેરેટ શુદ્ધ આવશે. જોઈ લો, છે ને મસ્ત મજાની થાળી? બહુ મસ્ત થાળી છે. ઢગલો, પછી ડીશ કહેવાય ને ભાખરી ડીશ, જોઈ લો, એ પણ આવશે. ઇન શોર્ટ આખો પૂરો ડિનર સેટ જ આવશે. જોઈ લો, બતાવી દો, મસ્ત મજાનો ડિનર સેટ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લો ગાયત્રી મોલ પાલીતાણાની. અહીંયા તમને બધી વસ્તુ એક જ જગ્યાએ મળી રહેવાની છે. અને હા, તમારા દીકરી બા માટે જર્મન સિલ્વર, પિત્તળ, તાંબુ બધું વસ્તુ મળી જશે અને હેન્ડલૂમ પણ મળી જશે. તો આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.